પૂરક વાંચન, કાવ્ય એક, અભિનંદન. બાળ દોસ્તો, હવે આપણે કવિના જીવન વિશે પરિચય મેળવીએ. બાળ દોસ્તો, અભિનંદન એ ગુજરાતની ગરિમાનું વર્ણન કરતું કાવ્ય છે, જેના કવિ છે શ્રી ભાગ્યેશ ઝા. તેમનો જન્મ અઢારમી ફેબ્રુઆરી ઓગણીસો પંચાવનના રોજ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં આવેલા નારદીપુર ગામમાં થયો હતો. તેઓ ગાંધીનગર જિલ્લાના સરઢવ ગામના વતની હતા. કવિ શ્રી ભાગ્યેશ ઝા કવિ, ગીતકાર, સંસ્કૃત સાહિત્યકાર અને વિવેચક તરીકે જાણીતા છે અને હાલ તેઓ ગુજરાત સાહિત્ય અકાદમી નામની સંસ્થાના અધ્યક્ષ છે. પહાડ ઓગળતા રહ્યા, મીરાની જેમ મને મળજો અને સંકોચાયેલું મૌન એ ત્રણ તેમના જાણીતા કાવ્ય સંગ્રહો છે. બાળ દોસ્તો, અભિનંદન કાવ્યમાં ગુજરાતના ખમીર અને ખુમારીની સાથે અદ્યતન ટેકનોલોજીના વિકાસથી સમગ્ર વિશ્વ પર ગુજરાત પોતાની આગવી ઓળખ ઊભી કરી રહ્યું છે એ બાબતનું વર્ણન કવિએ રસપ્રદ રીતે કર્યું છે.
ગુજરાત તને અભિનંદન, ગુજરાત તને અભિનંદન, ગુજરાત તને અભિનંદન, ગુજરાત તને અભિનંદન. ગુજરાતીના ગૌરવથી આ ધરા બની નંદનવન. ગુજરાતીના ગૌરવથી આ ધરા બની નંદનવન. ગુજરાત તને અભિનંદન, ગુજરાત તને અભિનંદન. વેદ કાળથી વહે નિરંતર જ્ઞાન ભક્તિની ધારા, દશે દિશાઓ રક્ષે દેવો નર નારી અહીં ન્યારા.
વેદકાળથી વહે નિરંતર જ્ઞાન ભક્તિની ધારા. દશે દિશાઓ રક્ષે દેવો નર નારી અહીં ન્યારા. તું સોમનાથનું બીલીપત્ર, તું હાટકેશનું ચંદન. તું સોમનાથનું બીલીપત્ર, તું હાટકેશનું ચંદન. અભિનંદન અભિનંદન ગુજરાત તને અભિનંદન, ગુજરાત તને અભિનંદન. ધરતીકંપમાં ઊભો રહ્યો તું સાવ અડીખમ માણસ. દુષ્કાળોની દારુણ ક્ષણમાં સતત ધબકતો માણસ. ધરતીકંપમાં ઊભો રહ્યો તું સાવ અડીખમ માણસ. દુષ્કાળોની દારુણ ક્ષણમાં સતત ધબકતો માણસ. સરળ સહજ થઈ સંતાડ્યું તે આંસુ ભીનું ક્રંદન. સરળ સહજ થઈ સંતાડ્યું તે આંસુ ભીનું ક્રંદન. અભિનંદન અભિનંદન ગુજરાત તને અભિનંદન, ગુજરાત તને અભિનંદન. કમ્પ્યુટરમાં કૃષ્ણ નિહાળે ગરબે અંબા રમતી. દેશ વિદેશ વેબસાઇટમાં વિસ્તરતી ગુજરાતી, ગુજરાતી વિસ્તરતી. કમ્પ્યુટરમાં કૃષ્ણ નિહાળે ગરબે અંબા રમતી. દેશ વિદેશ વેબસાઇટમાં વિસ્તરતી ગુજરાતી, ગુજરાતી વિસ્તરતી. સમૂહ જીવનમાં સૌની સાથે વેચે કેવો.
સ્પંદન. સમૂહ જીવનમાં સૌની સાથે વહેંચે કેવો સ્પંદન. અભિનંદન, અભિનંદન, ગુજરાત તને અભિનંદન, ગુજરાત તને અભિનંદન. ગુજરાતીના ગૌરવથી આ ધરા બની નંદનવન. ગુજરાત તને અભિનંદન, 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 ગુજરાત તને અભિનંદન.
ગુજરાત તને અભિનંદન. ગુજરાતીના ગૌરવથી આ ધરા બની નંદનવન. વેદકાળથી વહે નિરંતર જ્ઞાન ભક્તિની ધારા, દસે દિશાઓ રક્ષે દેવો નર નારી અહીં ન્યારા. તું સોમનાથનું બિલીપત્ર, તું હાટકેશનું ચંદન. સમજૂતી. કવિ કહે છે, હે ગુજરાત, તને અભિનંદન છે. ગુજરાતના ગૌરવથી આ ધરતી નંદનવન બની છે. અહીં વેદકાળથી નિરંતર જ્ઞાન અને ભક્તિની અવિરત ધારા વહે છે. અહીં વસનારા માણસો અનોખા છે. હે ગુજરાત, તું સોમનાથ ભગવાન પરના બિલીપત્ર જેટલો પવિત્ર છે અને ગુજરાતની પ્રાચીન નગરી વડનગરમાં વસતા હાટકેશ્વર મહાદેવનું ચંદન છે, એટલે કે પવિત્ર છે. ધરતી કંપમાં ઊભો રહ્યો તું સાવ અડીખમ માણસ, દુષ્કાળોની દારૂણ ક્ષણમાં સતત ધબકતો માણસ. સરળ સહજ થઈ સાંતડ્યું તે આંસુભીનું ક્રંદન. અભિનંદન ગુજરાત, તને અભિનંદન. સમજૂતી. ગુજરાતમાં વિનાશક ધરતીકંપો આવ્યા છે અને ભયાનક દુષ્કાળો પડ્યા છે, પરંતુ અહીંના માણસોએ તે મુશ્કેલીઓને કપરી પરિસ્થિતિમાં પણ દુઃખને ક્યાંય છતું થવા દીધું નથી. હે ગુજરાત, તને અભિનંદન છે. કમ્પ્યુટરમાં કૃષ્ણ નિહાળે, ગરબે અંબા રમતી, દેશ વિદેશ વેબસાઇટમાં વિસ્તરતી ગુજરાતી ગુજરાતી વિસ્તરતી.
સમૂહ જીવનમાં સૌની સાથે વહેંચે કેવા સ્પંદન. અભિનંદન ગુજરાત, તને અભિનંદન. સમજૂતી: ગુજરાત હવે દુનિયાભરમાં પ્રચલિત બની ગયું છે. અહીંના નવરાત્રિના ગરબા અને કૃષ્ણ જન્મોત્સવ દુનિયાભરના લોકો વેબસાઇટ પર જુએ છે. આ તમામ ઉત્સવોમાં લોકો સમૂહમાં એકબીજાને લાગણીઓ વહેંચે છે. હે ગુજરાત, તને અભિનંદન છે.